ફોન તો ક્યાં ઉપાડો તમે? કરો ના કરો, તો આપણે મળ્યા.
એમાં કેવું છે ખબર? એમ નહીં, શેરીઓ તો મય પડવાની છે, અંદર તો મોફળ કરે, કેમ કે રસ્તો આટલો છે અને અમુક રસ્તો ધારો કે અહીંથી આપણે માર્ગ જાય ને એ માર્ગ પાસે બુર્યો કરો અને મેં મકાન કર્યા પર ગોનો નકશો બોલ માર્ગ નહીં ઉઘાડો કરો.
હું ઘેર આવ્યો, ઘેર કોઈ નહોતું. હું કોઈ આપણે મળ્યા. સારું.
અને હવે અમુક ગલો લાઈન મેલે ને, આ કે અમારી જગ્યા છે એ કેમ મેલો?
હા હા
હમણાં થાય સ્કૂલે કે મારી જગ્યા છે એ કેમ મેલો?
પકડી પાડી દે હો ભાઈને.
તો ઓલા કે તમે બધાની જગ્યા તાર કે અમે ક્યાં થાય?
અને ભાઈને પકડી તો પાડી છે લે.
હવે દબણ આવે છે ને તારે આવું બધું પડાવે છે માતાના દોકનો હોકનો જી બધું ખૂબ હતો, ખૂબ બધું આકલ્યું પર મારી ખૂબ આકલ્યું. થાય તો થાય કાંકરી ચાલ, કાંકરી ચાલ વાટે ચાલ પડ્યું. બે હજાર છવ્વીસ સફાઈ બોલે હમણાં કહેતા કહેતા
અત્યારે કોંગ્રેસ આવવાનું પડ્યું બધું.
આજે રહ્યું તમે જો તો ખાતર ઉપર રાડ્યું,
હાડકા શું જ ના અબ્દુલભાઈ,
હમ.
ખાતર કે જેમ મળતું નથી કે
અનિલ
હાડકા શું જ ના,
સરકાર કે વોટા.
લાડવા ખાઈ ગયો છે પોપટ,
હાડકા નહીં મને.
ના,
લાડવા વધારે ખાઈ ગયો.
પછી બીજા નંબરમાં આવ્યું દારૂ ગાંધા કે પીએ વેતે મારે પી
વળવા જાઓ. કેટલે દુખે છે? વાળો એટલે ક્યાં દુખે છે?
એ આટલા
હા
એ રાડ
આટલા દુખે,
હા, એટલે હવે વાળો, દુખે છે અહીંયા?
અને દબણ આવ્યું.
એ દુખે આગળ
એટલે હવે
એ ઓહો, આ આ આટલા આટલા એ નોરમ.
હા હા, એ તો વાંધો નહીં. એટલે હવે હવે દુખે છે?
ના, આવું દબાયું તો હા, એ હા હા,
હે, એટલે હવે
તમે દબાયું આગળ. હા,
હા, હું દબાવીએ દુખતું દુખતું અહીંયા નહીં દુખતું?
એ આટલા આટલા એ આવો.
હા
ઓ, આટલા આટલા.
હા હા, એ પેલો દુખે છે.
આ ઓહો. ઓહો.
બોલા રતન પર કમાયો છે.
રામદેવ કાલે વહેલા ભેગા થયા હતા, મને કહેતા.
કોઈને ભેંસ સારી છે, ભેંસ વિયાયેલી ભેંસ છે કોઈને સારી વેચવાની?
તારા ફોન નતો આવ્યો?
હાલ તો આ બે હામી તાવા દે, પછી બે એની વાત કર.
હા, લેતા જાઓ વળી સારી હોય તો.
તો બલાને મેં ફોન તો કર્યો હતો
બેઠા તમારે
બેઠો તા ને મારા નંબર તો નથી અમારા ફોન નથી.
કે બાલદા કે હમ હમ
મને રામદેવ કાલે વહેલા હું રાત જ ભીડી રહ્યા હતા રોડ.
પાટલી વાળો પાટલી વાળો
હા,
મને કે દહેમ ને હાથે ભજન થયું. એ તો અમારી વાત
નાકામો
ના બહેની તો હોર્મોન થી હાલમાં
બે શોલ્ડર
ગામમાં એક દેહી રાખે છે, અહીંયા જોતા હતા.
ગુજરાત
દેહીની બાજુમાં દેહીનું ઘર છે, એ વેપાર કરે છે, મળે.
ડેરીની બાજુમાં દેહીનો વાડો છે. હાલના બા તૈયાર થતું બસ બધું
દેહની વેપાર મારું બીક લાગે,
દેખે ને
દેહની વેપાર બીક લાગે આપણને.
બાર વાગ્યા.
કરો હાથ નીચે.
તારીખ નો છે ને, ઠીક છે ને, તારી તારીખ.
હે હું ત્રીસ તારીખ રામજી કાલે
થોડું જતા રહી જણ પર જે દારી જણ જતા રહીએ.
રામજીને ફોન આવ્યો, મને આવ્યો કે મેં બલાને ફોન કરો કે
હાથ કરો ધીરે ધીરે.
રામજી કીધું કે આ દુકાન દે દો કે ભાડો કે વટ
ના, મેં કીધું બાઈક લઈને આવું છે. ચેડ મેલ મારો કે બાઈક નો કે એક દિન
ના બાઇકમાં પણ ટાણે જવાનું કરી દે,
ત્રણ અહીંયા જઈને શું કરો, ખોટા અહીંથી બે રહો બા.
ખાવાનું અહીંયા
તે ખાવાનું તો ટાઈમે હાથ નું હોય છે.
ફટાફટ ને બોલ
હાથનો હાથ નો જ
ચાર વાગે ચાર વાગે જઈને શું કરો અહીંયા?
ચાદરું બોલ
ચાર વાગે તો ને, પણ દાડા આઠમાં નાવા હેડાય ને.
તો સાત વાગે પહોંચી દો તો સારું.
હા, ના એમ તો આવું છે ને.
હા, એમ
સાત આઠ વાગે રાત આવે
એમ
પાંચ વાગે આજે ભેગા થઈને છ વાગે હેડે ને
તો ચાલે.
તારે
તો આવી રહે.
સાત વાગે રાત આવે અહીંયા.
હમ
કેવી તકલીફ હતી પ્રમાણે શરીર કરો, બેહવું ઉઠવું તમારે જેમ તકલીફ થતી હતી પ્રમાણે.
આમને શિયાળો આની ઢાઢી પોર આનો દાડે ભજન. એટલે પોતે મને કે ભલા ક્યાં છે? મેં કીધું દુકાને.
આ ઉપર કરાવે
કે હું પાલનપુર ગયો છું ને આપણે બદનામ દાવાનું છે.
બે
કીધું કોણ કોણ તાશે?
શરીર જુઓ,
કે તું ને હું અને હરગો ને કે કે છે. પછી મેં હરગો ને ફોન કર્યો કે રામજી બોલો છો ને? હું તો બદનામ દાવું કે પોતે.
ખાટલામાં
કે ચાર વાગે તો રાત્રિ સવાર ના આવશે
આ તો બધું દુખાય.
બાઈક ના.
હમ હમ ફેર એમ તો ફેર પડ્યો.
પેલામાં ફેર પડે
મેં કીધું હું તો એક વાગે આવતો રહી, ભલે પોલીસ વાળા ચક્ર મને હાકલે પણ એક વાગે આવી ગયો.
પણ આ બાજુ ને દુખાય.
એટલે પૂરા ઢાઢી મીરી દે કે મેં
આ રે
હા હા, બેહો એટલે દુખે છે?
કહ્યું ઢાઢી મન નહીં ભાઈ, તમે તારી પડ્યા હતા.
અત્યારે બેઠા એટલે દુખે છે?
તે હાથે જ્યાં પોતાનું જાકેટ ને ચેન એને ફરચી તો હમણે ના ફડક ફડક થાય.
ને ઓય રાતે કટકટ અવાજ આવે હો.
હા,
તે આ થઈ બેઠા. મેં કીધું પેટ પૂજા કરવા મેં કેમ કે તે હવે કદાચ હેડવાનું થાય કરે તો
દુખાવો ફેર પડે ગયો. મારે પેલા દુખે નહીં.
દાજી ને ના
કીધું. મેં તો વધારો કર્યો. તે અરગોને થઈને ભેટ પૂજા કરી બરાબર. તે મેં કે આ બલિયા તું ચમ આકડો છો તો મેં જાય હું તો આ બેઠો, હું ચાહી આવવાનો નથી કીધું. મને ભજન બોલતા આવડતું, હું સાંભળવાનો. મારું કે બેસો. તે ભેટ પૂજા કરી બેઠા. અને એક ગામ બે ગામ પતી ગયા. પેલા બીજા રાઉન્ડ પર નેહડા નામ આવે. ગામની બે બે વાણીઓ બોલી બેઠા થાળી કરી સાહેબ કીધું મોડા ખાવા બેઠા.
હવે અહીંયા તો હવે અહીં દુખે.
તે મન તો હેડો તારે કે મેં મેળ આવ્યો. મેં કીધું તમે તો રાખ્યો કે હવા ના આવે બાઈક છે ને અમે નરગું બેસો ના કે મારે આવું પોતન કર્યા મરી પેલી મેં રાખ્યો ખોટી એવું બાઈક રાખો ફરજી ઉડે ઉલાન કે ટાઢી મારી નાખે અરગોન કે હવે વાત કરી કે કે ગોજણ ઉપરાંત સાપ આવી છે. કીધું આટાણો કોઈ બાઈક કરી આવી ગયો કે ગોસણે સા નાખ્યા ત્યાં હોટલ બંધ આયા ભાભે ચક્રે તો ઠાઠો તાપ થઈ ગયો. પોલીસ વાળા બધા તાપતા હતા, હોટલે ચાલુ હતું. સાહેબ ને કીધું પાતાર પાતાર મારો સરપંચ થઈ ગયો કીધું. સાહેબ કીધું પકડ્યા બધા
ગાડી કોઈની હગી ના થાય.
પાતાર પાતાર મારો સરપંચ થઈ ગયો કીધું. તે હાટા અહીંયા તાપે ને બે દિનનો કલાક તો બાબર કાઢ્યો. મને કે તાપ જ ગાડીમાં તો ખરી સીધી કે કલાક પોતો તપાડે બે દિનનો તાપ આવ્યો.
હવે ચેક કરો.
હાલો લુગડો ને ઓલે ફેરે લઈ જાય ચાલ.